ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગર દ્વારા આયોજિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શન અકોટા સર સયાજીનગર ગૃહ ખાતે બે દિવસ યોજાશે. આ ચિત્ર પ્રદર્શનનું મહાનુભાવના હસ્તે ઉદ્ઘાટન કરી ચિત્ર પ્રદર્શની ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સેવા પખવાડાના ભાગરૂપે સત્તરમી સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી જુદા જુદા પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જીવનના સંદર્ભનું પ્રદર્શન અને એમના કરેલા કામો લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે પાંચ વિધાનસભા ક્ષેત્રના અલગ અલગ કાર્યકર્તાઓ માટેના સમયની ફાળવણી કરવામાં આવી છે. કોઈપણ કાર્યકર્તા કોઈપણ સમયે આવી અને પ્રદર્શનની નિહાળી શકે તે પ્રકારના સુંદર ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ચિત્ર પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ સહિત કાઉન્સિલરો, કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવના હસ્તે પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મહાનુભાવો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ચિત્ર પ્રદર્શન તથા તેમના કામોને નિહાળ્યું હતું. આ ચિત્ર પ્રદર્શન તારીખ છવ્વીસથી સત્યાવીસ સપ્ટેમ્બર સવારે દસથી છ કલાક સર સયાજીનગર ગૃહ, અકોટા ખાતે ચિત્ર પ્રદર્શનની નિહાળી શકશે.
આજે vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા vadodara શહેરના સર સયાજીનગર ગૃહ ખાતે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જીવન પ્રસંગોને વણી લેતી એક પ્રદર્શનીનું પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્વારા vadodara શહેરના સૌ નાગરિકો તથા ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા શ્રીઓને આદરણીય વડાપ્રધાનશ્રીની કાર્ય પદ્ધતિની એક અલગ જે અલગ અને અવિરત જે એમની સેવા કાર્યોની શૃંખલાઓ છે એના વિશે પૂર્ણ માહિતી મળી શકે તેમ છે. ત્યારે હું આજના દિવસે જે સત્તરમી સપ્ટેમ્બર આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી લઈ અને બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિ સુધી આ અલગ અલગ સેવા પખવાડિયા નિમિત્તના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એમાંનો જ એક કાર્યક્રમ એટલે આદરણીય વડાપ્રધાનશ્રીના જીવન યાત્રાની બધી જ યાદોને સમાવિષ્ટ કરતી આ પ્રદર્શનીનું આયોજન. હું આપ સૌને ખૂબ વિનમ્ર અપીલ કરું છું કે ચોક્કસ આદરણીય વડાપ્રધાનશ્રીની આ પ્રદર્શનીની ચોક્કસ મુલાકાત લઈએ અને એમના કાર્યોની અને એમના જીવન યાત્રાને આપણે સૌ નિહાળીએ.
સેવા પખવાડિયાના ભાગરૂપે સત્તરમી તારીખથી બીજી તારીખ સુધી અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એમાંનો એક કાર્યક્રમ એટલે આજે માનનીય મોદી સાહેબના જીવનના સંદર્ભનું પ્રદર્શન અને એમના કરેલા કામોને અહીંયા લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે આજના કાર્યક્રમમાં પાંચ વિધાનસભા ક્ષેત્રના અલગ અલગ કાર્યકર્તાઓ માટેના સમયની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ એકંદરે કોઈપણ કાર્યકર્તા કોઈપણ સમય આવી અને આ પ્રદર્શનને નિહાળી શકે તે પ્રકારનું આ સુંદર મજાનું આયોજન છે. આયોજનમાં આજે માન્ય મેયરશ્રી, માન્ય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ અને સૌ કોઈ લોકો આજે ઉપસ્થિત છે, ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આનો ઉપયોગ કરે અને એનામાંથી પ્રેરણા લે એવી અમારી સૌને વિનંતી છે.